જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આજ રોજ કૃષ્ણ જન્માષ્ટમીની પાવન અવસર ઉપર તમામ હિન્દુ સમાજ ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન. આજ રોજ કેશોદની અંદર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ કેશોદ તેમજ શ્રી કૃષ્ણ જન્મોત્સવ સમિતિ તેમજ રણછોડરાય મંદિર દ્વારા એક સરસ મજાનું શોભાયાત્રા અને મટકી ફોડનું આયોજન કરેલું હતું, જેમાં કેશોદની મુખ્ય માર્ગો પરથી આ શોભાયાત્રા પસાર થઈ અને મટકી ફોડ ફોડેલી હતી અને સાથે સાથે કેશોદની ધર્મપ્રેમી જનતા પણ ખૂબ સાથ સહકારથી જોડાયેલી અને ખૂબ જ સારી રીતે આ કાર્યક્રમનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. ત્યારબાદ રણછોડરાય મંદિર ખાતે મટકી ફોડનું આયોજન થયેલું અને આ પ્રસંગે કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ તેમજ નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા અને અન્ય સામાજિક સંસ્થાઓ, રાજકીય સંસ્થાઓના આગેવાનો પણ જોડાયા હતા અને આ શોભાયાત્રા ખૂબ જ સારી રીતે નીકળેલી. તો વિશેષમાં કહેતા કે આ જ રીતના આપણા હિન્દુ સમાજના તમામ તહેવારો બધા સાથે મળી અને ઉજવી અને એક ભક્તિમય માહોલ ઉભો કરીએ અને હિન્દુ રાષ્ટ્ર બને એવા સંકલ્પ સાથે બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
જય શ્રી.